તો કેમ છો મિત્રો? હું છું ભાવેશ રાઠવા. મારા એક નવા વીડિયો આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે જઈએ છીએ અમે ગામડે અને અમારા મહેમાન આવેલા છે મારી સાસુમાં, તો એમને મૂકવા અને મારા પપ્પાને જોવાને જઈએ છીએ. એમને ઓપરેશન કરેલું છે મારા પપ્પાને, તો ગાંઠનું, તો એ જોવાને જઈએ છીએ. કેટલા દિવસ જવા જવા કરીએ પણ જવાતું નહોતું, તો આજે મોકો છે જવાનો, કારણ કે મારા સાહેબ પણ હજુ આવ્યા નહીં. આવેલા પણ ગયા તે ગયા છે બહાર હમણાં બીજા મંદિરે. તો ત્યાં સુધી જઈએ ઘરે અને નીલમ એ લોકો નારિયેળ મૂકવા ગયા છે. તો ચાલ્યા અમે ગામડે, નીલમ, મેં, અમારા સાસુમાં છે.
અમે ગેસ પુરાવા આવ્યા છે, પણ ગેસની બહુ બધી લાઈન છે આ બાજુ. અમારે પેલા પુરાવાનો હતો, પણ પેટ્રોલ પંપ બંધ છે, એટલે અહીંયા આગળ બહુ બધી પેટ્રોલ પંપે બહુ લાઈન હતી, એટલે અમે થોડા આગળ આવ્યા અને બીજા પેટ્રોલ પંપે ભાવેશ ગયા છે ગેસ પુરાવા, અને મેં અને મારા મમ્મી આ બાજુ બેઠા. ભાવેશ બી ગેસ પુરાઈને આવી ગયા છે. તો વરસાદ બી આ બાજુ હમણાં તો તડકો હતો, પણ વરસાદ બી આ બાજુ કાળું ભમર થઈ ગયું છે. હવે જઈએ. કાળેલો છે, પણ વરસાદ આ બાજુ વાદળ જો કાળા ભમર થઈ ગયા છે. બહુ વરસાદ આવે છે આ બાજુ, તો વરસાદ બહુ આવશે એવું લાગે હે ને? જે જો કાળું કાળું આખું વાદળ થઈ ગયું. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ભાવેશ. એ ધોધમાર નહીં પડતો, પણ થોડો થોડો પડે છે. એટલે કોઈ નજીક આવી ગયા. અને આ બાજુ બહુ વરસાદ છે. વડોદરામાં તો ઓછો છે, પણ આ બાજુ વધારે વરસાદ છે. જો અને ખેતરમાં બી પાણી ભરેલું છે, રસ્તાની આજુબાજુ બી પાણી ભરેલું છે. વરસાદ લાગે છે એટલે મારી મમ્મી પ્લાસ્ટિક અમે લાવ્યા તે પડદો બનાવી દીધો છે, દેશી જુગાડ બનાવી દીધો મારી મમ્મી. અને હવે જઈએ છે, છોકરાઓ ગયા છે સ્કૂલે, છોકરાઓ વગર આજે ઘરે જઈએ છે. પણ હવે છોકરાઓને કીધું નહીં કે અમે ઘરે જવાના છે એમ, એટલે અચાનક, એટલે ભાવેશ મમ્મીને મૂકવા આવવાના હતા, પણ અચાનક મને તૈયાર કરી દીધું, પણ મેં આપી તૈયાર થઈ ગઈ. અને અમે આજે પાછા નહીં આવવાના છે, રાત રોકાવાના નહીં. છોકરાઓ ગયા છે ટ્યુશન જશે. બે વાગે જે વર્કિટને જવાનું છે, ચાર વાગે નૈતિકને જવાનું છે. અક્ષયને કહીને આવ્યા છે કે છોકરાને મૂકી આવજો આજે. તો મારા મમ્મી આવ્યા હતા કાલે, એ કઈ સગાઈમાં આવ્યા હતા, તો પછી પપ્પાને ફોન કર્યો તો કે લઈ આવું, તો કે લઈ આવ. તો એક રાત્રિ આમ કીધું રો રો, તો અહીં રહેતા.
સ્વાગત સ્વાગત કરવા માટે જુઓ, રાની તૈયાર છે અમારે સ્વાગત કરવા માટે. અમારી બેન
ચાલો ચાલો.
બેઠા. કેમ છો?
બસ મજા.
મજા. મારે ભાવેશ આવીને આરામ કરવા લાગ્યા. અને આ બાજુ મારી બેન, બધું મમ્મી બેઠા ને આ બાજુ મારી બેન જમવા બનાવવાની તૈયારી કરે છે. હું બનાવે? ભજીયા બનાવે. આવજો, માં આવજો. તો મમ્મી બેન ને ઘરે રહેશે, કાલે જશે રાત રહીને. અને અમે જઈએ હવે લોઢેન. કેનાલ ઉપર આવી ગયા છે ને વરસાદ ધોધમાર ચાલુ છે. કેનાલમાં વરસાદ પડે છે અને હવે જઈએ છે. હેન ભાવેશ?
હા, અને વાતાવરણ એટલું જોરદાર છે કે નહીં જોવાનું. આમ આ બાજુ કેનાલ અને આ બાજુ વરસાદમાં, અને અમે જઈએ છીએ વરસાદના અરે કેનાલની બાજુમાં રસ્તા પર, તો બહુ મજા આવે છે. અને અમે તો પલ્લી પણ ગયો અને ઉચિત રોકાયા હતા થોડી વાર માટે. હવે જઈએ છીએ લોઢન જઈએ, કારણ કે પેલું રણપુર ઘાટી વાળું જે નાળું છે એ હજુ બન્યું નહીં, એટલે એ જતા નહીં.
લોટેન. નદી નદીમાં પાણી જાય છે એટલે
નદીમાં પાણી જાય છે એટલે એટલે આમ રહીને જઈએ, ફરીને જઈએ છીએ સેવા ચોકડી થઈને. અને બેઠી બેઠી મજા મને છે. અને એક પેસેન્જર હતા અમારે.
મારા સાસુમાં અમને મૂકી દીધા છે.
તો એમને સાસુ મૂકતા એમને ઉતરી ઉતારી દીધા છે. તો હવે જઈએ અમે બંને જણ
સફરમાં આગળ હે.
સફરમાં આગળ.
ને એટલું મસ્ત આમ જોવો તો ખરા કેનાલમાં વરસાદ પડે.
જો. એકદમ. હા હા. આજે એમ લાગે છે કે વરસાદ આવે છે ને.
આવ્યો છે. બાકી વડોદરા રસ્તાની હાલત જો કેવી વરસાદમાં થઈ ગઈ છે, ખાડા ખાડી આખો રસ્તો ખોદાઈ ગયેલો છે. ના બાજુ નદી જાય છે. અમારા ગામ નજીક આવી ગયા છે ને ખેતરમાં બધા ડાંગરની ખેતી કરેલી છે. તો ડાંગર રોપી નહીં, પણ તરુ નાના નાના ખેતરમાં ઉગેલો દેખાય છે. તો આ બાજુ બે ત્રણ ખેતરમાં વચ્ચે નદી જાય છે, બી તૂટી ગયેલા છે, પણ અમારું ઘર આ બાજુ છે એટલે એ નદી બાજુ જવાનું નહીં, એટલે નહીં દેખાડી શકીએ હવે નદી, હે ને. તો ભાવેશ કહે છે આગળથી નદી થોડીક દેખાશે. તો આ એક વડોદરાથી આવતા પહેલી ટ્રાવેલ્સ અમોને સિંહ ચોકડીમાં મળી છે. આ ડુંગરવટ બાજુ ફરીને આવી છે, હે? ડુંગરવટ બાજુ ફરીને આવી. રોડ રસ્તાની હાલત જો, ખાડે ખાડા, ખતરનાક જો.
ખતરનાક.
હમ. વિકાસ વિકાસ હે ને, ગામનો વિકાસ, રોડ રસ્તા. તો આ બાજુ હલકી હલકી નદી દેખાય છે. નદીમાંથી બધું રેતું કાઢી કાઢી નદી, આખી નદીની હાલત બગાડી નાખેલી છે. આ રસ્તો છે નદીમાં જવાનો.
આજે અમારે
આ સિથોલ ગામનો ગેટ અને આ છે સિથોર ગામની પ્રાથમિક શાળા. ભાવેશ અહીં ભણવા આવતા હતા. કેટલા ધોરણ લગી હતી, પણ હવે અ, તોડીને નવી બનાવી દીધી. સ્કૂલ ચાલુ છે હમણાં. આ સિથોર સ્કૂલ આવી ગઈ. છોકરાઓ બી છૂટી ગયા. બપોરે બે નાસ્તાનો ટાઈમ થઈ ગયો. તો અહીં અમારે ઘરે જવાય છે, આ રસ્તો છે, પણ અમે બીજો રસ્તો જાય છે ડાયરેક્ટ અમારે ઘેર જવાય એ રસ્તે જઈએ છે આ બાજુ, હે ને.
એટલે અહીંયા મૂકી દીધી છે રિક્ષા અમારા ભાભીને ત્યાં. અશ્વિનભાઈની વાઈફ છે.
તો ગાઈસ, અમે ગામડે અમારા ઘરે આવી ગયા છે. અમારા ઘરની કિચન.
દેશી કિચન.
બધું છે, નીલમ છે, આ બધું. વાગી ગયા છે સાત, અમે નીકળી ગયા છે વડોદરા જવા માટે. અને છોકરાઓ ત્યાં એકલા છે એટલે મારી ભાભી આવે છે નારિયેળનો થેરો લેવા. જો વાતાવરણ છે અમારા ગામનું, સરસ મજાની ડુંગળી છે આ બાજુ ને આ બાજુ અમારું ઘર. તો હવે અમે નીકળી ગયા છે વડોદરા જવા માટે. નીલમ બેસી ગઈ છે ને?
હા, વરસાદ ચાલુ છે.
ચલો હવે ને ઉતારજો નીલમ. આ નીલમ આગળનો બ્લોગ નીલમ ઉતારશે. દોસ્તો, આ છે અમારું બચપન, અહીંયા બધું વીતેલું છે પૂરેપૂરું. આ રસ્તા, આ જંગલ. તો ગાઈસ, અમે વડોદરા જવા નીકળી ગયા છે અને વરસાદ પણ ચાલુ જ છે, ઝરમર વરસાદ ચાલુ છે, બહુ નથી પડતો. પણ સેવા ચોકડીથી બોલેડી જવાનો રસ્તો એ એકદમ સુમસામ, કોઈ ગાડી મળે તો મળે, નહીં તો નહીં મળતી. કારણ કે અહીંયા જે નાડું છે બનાવેલું પેલું ડાયવર્ઝન શું કે એ તૂટી ગયું હતું, એટલે કોઈ આવતો નહીં. એકદમ જુઓ સુમસામ રસ્તા,
ટ્રાવેલ્સો બધું જ નથી.
ટ્રાવેલ્સો, ગાડીઓ, કોઈ વસ્તુ આવતું નહીં. એટલે અમે પણ નીકળી ગયા છે, કારણ કે લગભગ પોણા ચાર જેવા થયા અને બધા ઘરે અમારે કાકાના ઘરે બેઠા અને એમ એટલે અનિલના ઘરે, ખાસ અનિલ અનિલ મળ્યો નહીં, એના ઘરે ગયા હતા. તો હવે જઈએ હે ને. તો અમારી ભાષા દેશી છે, પણ એમ બોલાય હાર કોઈક દિવસ હારે સુધરીને બોલાય છે, જેવો મોબાઈલ ચાલતી જાય
મને એવું લાગે કે મેં દેશી બોલું, પણ જ્યારે કેમેરા આવે ત્યારે સુધરી બોલાય છે.
સુધરી સુધરીને બોલાય. મેં દેશી માણસ છું, પણ આવું થાય જિંદગી મેં દેશી બોલવાની કોશિશ કે જેવો કેમેરા ચાલતી જાય એટલે હું કરો છે, કેસા હો, એસે એસે નીકળી જાય અમારથી.
દેશી બોલવાની કોશિશ કરું પણ કેમેરા
તો એમ તે અમારે સુધારવું જોઈએ, પણ શું કરે, નહીં સુધરતું તો સુધરી જાય. એટલે thank you and બસ વડોદરા પહોંચી જઈએ શાંતિથી. છોકરાઓ ત્યાં અમારી રાહ જોતા હશે.
બાજુ ડુંગર જેવું લાગે છે, રેતીના ઢગલા એટલા બધા કરેલા છે કે ડુંગર જેવું લાગે એમ. એટલા નદીમાંથી રેતી લાવી લાવી લાવીને બધા જાય આખા રસ્તામાં બસ રેતી રેતી રેતી, આ બાજુ ને આ બાજુ જો રેતીના ઢગલે ઢગલા મોટા મોટા. જેસીબીઓ થી ગાડીઓ ભરી ભરીને બહાર જવા દે છે. પછી નદીમાંથી રેતી લાવી લાવીને આવા ઢગલા વારીને ખોદી નાખે, પછી પુલો બનાવે, ડાયવર્ઝન બનાવે, તૂટી જ જાય ને કઈથી એટલો એટલો, અને પાછું ડેમ નું પાણી છોડે એટલે વધારે.
ક્યાં?
બોડેલી પહોંચી ગયા છે. વરસાદ તો રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ જ છે. પાવાગઢ પર જવાના હતા પણ ડભોઈ પર જ જતા રહીએ, કારણ કે સીધા આવતા રણભૂન ઘાટી બાજુ તો જતા પાવાગઢ અને આ બાજુ જબગામ બાજુ આવ્યા, એટલે હવે અમે ડભોઈ પર જ જતા રહીએ ને ભાવેશ.
હા
રણભૂન ઘાટી પર આવે તો પાવાગઢ બાજુ જાય તો સીધું પડે અને આ બાજુ જબગામ બાજુ આવ્યા એટલે આ બાજુ હવે ડભોઈ પર જ જતા રહીએ. પછી વિચારીએ કેનાલ પર જઈએ કે પછી ડભોઈ પર જઈએ, કઈ જઈએ, કઈ બાજુ જઈએ?
હા, અમે જઈએ, મને લાગે છે ડભોઈ પર જવું સારું છે, કારણ કે કેનાલ પર જશું તો એ રસ્તો બહુ ખરાબ હશે આગળ.
વરસાદ ચાલુ થઈ
અને એ આપણા તો ગાઈસ, અમે લોકો આવી ગયા છે. આમ તો લગભગ અમે લોકો આવ્યા હા છ અને પંદર જેવું થયું હતું અમારે.
છ છ વાગે, છ વાગે.
અને મોબાઈલમાં ચાર્જિંગ નહોતું ને એટલે બ્લોગ બનાવ્યો નહીં આગળનો.
અને ગયા ગામડે.
તો અમે ડભોઈથી અમારે એકદમ બેટરી હતી જ નહીં કશું ને, બોલડી હતી, તેર ટકા બોલડીથી થઈ ગયેલી.
હમ
પછી એક જગ્યાએ થોડું ઉતાર્યું અને પછી શૂટર નહીં કર્યું. હા, અને આ બાજુ નીલમ લોડનથી ગલકા લાવી છે, તે ગલકા બનાવે છે.
અંધારું આવે. ગલકા લાવ્યા.
અને અર્કિત નૈતિક કે કેમ આજે તમને શું લાગ્યું? મમ્મી પપ્પા ક્યાં ગયેલા એમ લાગેલું?
ગામડે.
ખબર હતી? કોને કીધેલું?
કોઈ નહીં.
તો
મને ખબર હતી તમે ગામડે જવાના છો.
પણ એ તો બાપાને જોવા ગયેલો.
જોવા ગયેલા તા હું થયું? મારે આજે મમ્મી એક મારે
મને મૂકવા આવીને મોબાઈલ ચાર્જમાં મૂકી દીધો. નીલમ ઘરે આવી કપડાં બદલી નાખ્યા અને મેં મંદિરે થોડો થોડી વાર હતો.
ડબ્બોને ઢક્કન નીચે રાખ એટલે
તો ગાઈસ, હવે વિડીયો ગમે તો લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
કરી દેજો, ઠોકી દેજો.